હેલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. આજે છે નેગેટિવ મેનિફેસ્ટેશનની સક્સેસ સ્ટોરીનો. હા, મેં તમને કીધું હતું કે ઘણા ટાઈમથી વિડીયો નથી આવતા, એનું કારણ હું મારું પોતાનું જ એક નેગેટિવ મેનિફેસ્ટેશન છે. મારી જે એક એવી નેગેટિવ વિચારસરણી છે જેને લીધે મારા વિડીયોઝ આવવાના બંધ થઈ ગયા હતા. તો બે સક્સેસ સ્ટોરી પહેલાં શેર કરી દીધી, સારી પોઝિટિવ, હવે નેગેટિવ. એમાંથી પણ શીખવાનું જ છે. આપણી ભૂલોમાંથી આપણે શીખવું જોઈએ અને બીજાની ભૂલોમાંથી પણ આપણે શીખવું જોઈએ. તો મેં જે ભૂલ કરી એમાંથી હું શીખી અને તમે પણ મારી ભૂલમાંથી શીખો અને તમે બીજી વાર એવી ભૂલ ન કરો, એટલા માટે હું તમારી જોડે આ success story, negative success story share કરું છું. વિડીયો જ્યારે હું બનાવતી હતી લાસ્ટ તમે જોયા હશે 5 મહિના પહેલાં ઘણા આવતા હતા, વીકમાં એક અઠવાડિયામાં ઘણા બધા વિડીયો. એમ મને એમ હતું કે ચાલો એક બુક વિશે બનાવીએ ને એક આના વિશે ને એક ઓના વિશે, એમ કરીને મેં મેન્ટલ સ્ટ્રેસ ઘણો લીધો. ત્યારે વિડીયો બનાવવાની દોડમાં ને દોડમાં મેં મેન્ટલી થોડીક સ્ટ્રેસમાં આવતી હતી. એટલે પછી એમ થતું હતું કે વધારે થઈ જાય છે, આ મારાથી ન પહોંચે આટલું બધું, તો બંધ કરવા જોઈએ. પણ એમ થતું હતું કે એકવાર ચાલુ કરી દીધા પછી બંધ કેમ કરવા, બંધ કેમ કરવા, લોકોને શું લાગશે, જે સાંભળે છે એ લોકોને કેવું લાગશે, એમ એવું બહુ. પણ મનથી અંદરથી એમ જ આવતું હતું કે બસ હવે રેસ્ટ લેવો છે, આરામ કરવો છે, હવે નથી બનાવવા વિડીયો, બંધ થઈ જાય તો સારું, બંધ થઈ જાય તો સારું. પછી બહુ ઝાઝા આવશે તો મારા હસબન્ડને નહીં ગમે ને આમ નહીં તેમ નહીં, આવું બધું મેં વિચાર્યું હતું. હવે આ વિચારી લીધું. પછી એક દિવસ એવું થયું કે એક ઇન્સિડન્ટ, એક ઘટના બની મારા ઘરમાં. મારો બાબો છે એને ટ્યુશનમાં હતો ને કંઈક થોડું ઘણું છાતીમાં દુખાવો ઉપડ્યો, કંઈ કારણ નહોતું, નાનો મસ્તો ગેસ હશે, પહેલાં જ કહી દઉં. પણ એને ટ્યુશનમાં ઉપડ્યો, ટ્યુશનમાંથી ફોન આવ્યો એના ટીચરનો કે ભાઈ તમારા છોકરાને મજા નથી તો તેડી જાવ એને ગાયો ઘા. એટલે મારા હસબન્ડ છે એની તેડવા ગયા ને મને કે ફાઇલ તૈયાર રાખજે, સીધા બતાવી આવીએ એમ, વધારે દુખે છે તો. હવે ફાઇલ, ખરેખર ફાઇલ મેં જે જગ્યાએ કીધી હતી ત્યાં જ હતી, પણ મારા હસબન્ડને જલ્દી જલ્દીમાં ફાઇલ મળી નહીં. એટલે એમને એમ લાગ્યું કે આ ભૂલી જાય છે, આને કાંઈ મગજમાં રહેતું નથી વિડીયોની દોડને કારણે, કારણ કે હું એવું જ વિચારતી હતી કે મારા હસબન્ડને નહીં ગમે હું આટલા બધા વિડીયો બનાવું છું એ. એટલે એમણે કહી દીધું મને કે ભાઈ તું વિડીયો બનાવવાનું બંધ કરી દે, એના કારણે તું ઘરમાં ધ્યાન નથી દેતી. આ મને લાગી આવ્યું અને મેં વિડીયો બંધ કરી દીધા બનાવવાના. પછી તો થોડોક ટાઈમ પછી મારા હસબન્ડને ખબર પડી કે આને તો વિડીયો બનાવવાના બંધ કરી દીધા. એટલે એમણે મને પછી એ મારી સક્સેસ સ્ટોરી છે, કારણ કે મેં સમજી લીધું હતું કે અચ્છા બંધ થઈ ગયા. એક બે દિવસ મગજમાં પેલું ફર્યું કે હવે ભાઈ આપણે કાંઈ કરવું નથી. પછી ઓચિંતાની એક દિવસ લાઇટ થઈ કે અચ્છા આ મારું જ મેનિફેસ્ટેશન હતું, હું જ વિચારતી હતી કે બહુ વધારે થઈ જાય છે ને હવે બંધ કરવું જોઈને, આરામ કરવો જોઈને, તો અને મારા હસબન્ડને નહીં ગમે, તો એણે કહી દીધું, એમાં એ ક્યાં ખોટા છે, મેં જે વિચાર્યું એણે કીધું, એમાં એનો કોઈ વાંક નથી.
કારણ કે મેડિટેશન કરીએ ત્યારે આવું બધું બહુ સમજાય તમને, તો સમજાઈ ગયું મને. પછી બરોબર એ જ દરમિયાન થોડોક ટાઈમ થયો અને મારો બીએલઓનો ઓર્ડર આવ્યો. બીએલઓ મતલબ બૂથ લેવલ ઓફિસર, ચૂંટણીના કાર્ડની કામગીરી આવી, એટલે એક્સ્ટ્રા કામગીરી આવી. સ્કૂલની તો હતી, બાળકોની જવાબદારી, ઘરની જવાબદારી અને જોડે જોડે બીએલઓનું કામ, તો આ બધું ભેગું થઈ ગયું. એટલે તો સાવ બંધ, વીડિયો બનાવવાનો ટાઈમ જ ન મળે. મતલબ હું ટોટલ રેસ્ટમાં આવી ગઈ, વીડિયો બનતો જ નહોતો. મેં જ પોતે વિચાર્યું હતું કે હવે બંધ કરવો છે, નથી થતું મારાથી, અને થઈ ગયું. સમજાણું? પછી મને સમજાણું કે અચ્છા, પછી મેં વિચારવાનું ઊંધું ચાલુ કર્યું કે મારા હસબન્ડને ગમે છે હું લોકોની હેલ્પ કરું, એ કોને ન ગમે? ગમે જ ને. એમને લોકો કહેશે કે ભાઈ તમારા વાઈફના વીડિયો નથી આવતા, એમને કયો બનાવે, અમને એનાથી સારું રહે છે. મેં ઊંધું વિચારવાનું ચાલુ કર્યું કે મારા હસબન્ડને ગમે છે. એટલે એક દિવસ કંઈક મારા છોકરાએ પૂછ્યું, મમ્મી તું શું કરસ, તારા વિડીયોનું શું ચાલે છે, સબસ્ક્રાઈબર કેટલા થયા, ને એમ પૂછતો હોય છે. તો મેં કીધું મેં બંધ કરી દીધું, આપણે ચેનલ નથી ચલાવવું એમ, હું નથી કરતી. એટલે મારા હસબન્ડ સાંભળી ગયા. એણે કીધું કેમ? મેં કીધું તમે ના પાડી હતી એટલે. મારું કહેવાનું એવું નહોતું કે સાવ બંધ કરી દે, મારું કહેવાનું એવું હતું કે આમ હેરાન પરેશાન થઈને ન કર, આરામથી કર, જેટલું થાય એટલું કર. લોકોની હેલ્પ કરવી એ સારી જ વસ્તુ છે. હું તને છૂટ આપું છું, હું તને ના નથી પાડતો કે તું ન બનાવ, પણ ખેંચાઈને ન બનાવ, તું હેરાન થઈને ન કર, એ ન મજા આવે, તું હેરાન થાય. મતલબ મેં પાછું જે વિચાર્યું એ પાછું ચાલુ થઈ ગયું. ત્યાર પછી પણ મેં થોડોક ટાઈમ લીધો બનાવવા માટે. મને એમ હતું કે હવે હું જો વીડિયો બનાવીશ તો હું મારી સક્સેસ સ્ટોરી પહેલાં શેર કરીશ, કંઈક એવી સક્સેસ સ્ટોરી હશે જે હું શેર કરું લોકો જોડે, અને પછી એ એક બે વીડિયો એના આવે અને પછી મારી ચેનલ ચાલુ, મતલબ મારા વિડીયોઝ ચાલુ થાય. મારા વિડીયોની શરૂઆત સક્સેસ સ્ટોરીથી થવી જોઈએ. અને મારી પાસે સક્સેસ સ્ટોરી આવી બે, એકના વિનાની બે, આમ તો ઘણી બધી છે પણ મને ભૂલાઈ જાય પાછું. એટલે જે જે સક્સેસ સ્ટોરી મને યાદ છે એ મેં તમારી જોડે કરી છે. એક લેપટોપની છે, મારે જોતું હતું ને એ મને મળી ગયું, એ પણ એક સક્સેસ સ્ટોરી છે કે મારે ખર્ચો નથી કરવો પડ્યો, લેપટોપ એમને શીખવા માટે મને મળી ગયું છે. તો એ પણ એક મારી સક્સેસ સ્ટોરી છે. તો આવી સક્સેસ સ્ટોરી આવી ગઈ, બીજા લોકોની પણ આવી છે. પણ મારું કહેવાનું એ છે, શીખવાનું આપણે અહીંથી એ છે કે તમારી નેગેટિવ વિચારસરણીને કારણે તમારી લાઈફમાં નેગેટિવ આવે છે. એક મને એ વિચાર હતો કે હું બંધ કરી દઈશ તો લોકોને શું જવાબ આવશે, આપીશ હું. એટલે એના બદલામાં શું આવ્યું, બીએલઓનો ઓર્ડર આવ્યો. એટલે લોકો પૂછે કે વીડિયો શા માટે નથી બનતા, એટલે હું એક વાત કહું, બીએલઓનો ઓર્ડર છે એટલે મને ટાઈમ નથી મળતો, એટલે એ પણ રીઝન મને મળી ગયું. મતલબ આપણા મારા માટે મેં જે વિચાર્યું હતું એના માટે આખી ગોઠવણ મારા સબકોન્શિયસ માઇન્ડે કરી દીધી, નેચરલી કરી દીધી, મારે કાંઈ કરવું પડ્યું નથી એના માટે. મેં તો ખાલી વિચાર્યું હતું જ, એને ફીલ કર્યું હતું કે અચ્છા આરામ થોડોક કરવો જોઈએ. હવે તમને સમજાઈ ગયું હશે કે તમારી લાઈફમાં નેગેટિવ થાય છે એનું કારણ તમે એવું કંઈક વિચારો છો. હું તો શીખું જ છું, હું શીખું, મને રિયલાઇઝ થઈ જાય કે આ મારી જ વિચારસરણી છે, મેં જ આવું વિચાર્યું હતું એટલે થયું છે, હવે મારે જ એને ઉલટાવવાનું છે અને હું ઉલટાવી શકું છું અને ઉલટાવી એનું પણ રિઝલ્ટ મળે છે. હવે તમારે શીખવાનું છે મારી ભૂલમાંથી કે મેં જે નેગેટિવ વિચાર્યું છે જે રીતે એ રીતે તમારે નેગેટિવ વિચારવાનું નથી. કોઈ પણ વસ્તુનું પોઝિટિવ વિચારતા શીખો. જે તમે વિચારશો, જે તમે કલ્પના કરશો એ દરેક વસ્તુ તમારા જીવનમાં ખૂબ જ સહેલાઈથી, આસાનીથી આવશે. ક્યાંય કોઈ મહેનત કરવાની જરૂર નથી. મેં શું કીધું કે મેં એક સક્સેસ સ્ટોરી લાસ્ટ શેર કરીને કે મારી જોડે વ્યક્તિ આવ્યું ત્યારે મેં એક જ વસ્તુ વિચારી હતી કે હું કાંઈ નહીં કરું, કોઈ કોશિશ નહીં કરું, કારણ કે નેવિલ ગોદાર્ડે કીધું છે કે તમારે એક આંગળી પણ ઉઠાવવાની જરૂર નથી. જો તમને તમારી વિઝ્યુઅલાઇઝેશન ઉપર વિશ્વાસ છે તો તમારે એક આંગળી પણ ઉઠાવવાની જરૂર નથી. એટલે મેં વિઝ્યુઅલાઇઝ કર્યું હતું, એના ઉપર મને વિશ્વાસ હતો, એટલે મેં કોઈ વસ્તુ ક્યાંય કાંઈ કરી નથી, કોઈ મહેનત નથી કરી, કાંઈ કીધું નથી, કાંઈ નહોતું થયું, તો એ સક્સેસ થઈ ગઈ. એવી રીતના નેગેટિવમાં પણ એમ થયું, મારે એક આંગળી ઉઠાવવાની જરૂર ન પડી, નેગેટિવ મેનિફેસ્ટેશન થઈ ગયું. એટલે જે તમે વિચારો છો, વધારે પડતા માણસો નેગેટિવ વિચારે છે અને નેગેટિવ એક એવી વસ્તુ છે કે એને આપણે ખૂબ જલ્દી ફીલ કરી લઈએ છીએ. નાનપણથી આપણને ખૂબ ફીલ કરાવવામાં આવ્યું છે અને જેણે કરાવ્યું છે એ લોકોનો કાંઈ વાંક નથી, એણે પણ એ જ શીખ્યું છે ને એ આપણને શીખવાડે છે, એમાં કાંઈ નવીન નથી. પણ હવે તકલીફ એ જ થાય છે કે આપણને આપણા અફર્મેશનમાં ફિલિંગ નથી આવતી, આપણી વિઝ્યુઅલાઇઝેશનમાં ફિલિંગ નથી આવતી, કારણ કે આપણને પોઝિટિવ ફીલ કરતાં બહુ ઓછું આવડે છે. જેને પોઝિટિવ ફીલ કરતાં આવડે છે એના માટે લાઈફ બેસ્ટ છે, પણ જેને નથી આવડતું એને તકલીફ થાય છે. તો હવે આપણે એના માટે પ્રેક્ટિસ કરવી પડે. મેડિટેશનની પ્રેક્ટિસ કરો, એક તો આવા લો નિયમો જાણો, આવા વિડીયો સાંભળો, તમારું માઇન્ડ આમે રીપ્રોગ્રામ થશે. જેટલા તમે વિડીયો વધારે સાંભળશો, મારા સાંભળો, બીજાના, ત્રીજાના, જેમાં તમે રિલેટ કરતા હો, જેમાં તમને મજા આવતી હોય એ સાંભળો, બુક્સ વાંચો, ત્યારે તમારું માઇન્ડ છે નોલેજ લેશે, એ સમજશે, એ જાણશે કે અચ્છા આ રીતે થાય છે, અને પછી તમારે એ કરવું સહેલું પડશે. પછી ખાલી સાંભળીને મૂકી ના દો પાછા. એ એક વસ્તુ બહુ યાદ રાખ્યા જેવી એ જ છે કે સાંભળીને મૂકવાનું નથી, એની પ્રેક્ટિસ કરવાની છે. Don't be just listener, be a doer. ખાલી સાંભળનારા ન બનો, કરનારા બનો. ટેસ્ટ કરો લોને, આ વિચારોને, હું જે કહું છું એ વસ્તુનું ટેસ્ટ કરો. તમારે પાસ્ટમાં જુઓ કે અચ્છા મેં પણ આવું કંઈ વિચાર્યું હતું ને એ થયું છે, ઘણું બધું થયું હશે.
ત્યારે તમને વિશ્વાસ આવશે કે હા, સાચી વાત છે કે આપણે જે વિચારીએ છીએ એ થાય છે, એવું જ થાય છે, એ જ રીતે થાય છે. તો આ આપણા હાથમાં થયું ને, બધી વસ્તુ આપણા જ હાથમાં છે. આપણે જ ક્રિએટ કરીએ છીએ આપણી લાઈફને, આપણે જ ક્રિએટ કરીએ છીએ. તમે જ તમારા ભગવાન છો, તમારા હાથમાં જ બધો પાવર છે. બસ એને યુઝ કરતા, એને વાપરતા હવે આપણે ડેલિબરેટલી શીખવાનો છે, જાણી જોઈને વાપરતા શીખવાનો છે. અને એમાં થોડોક સમય લાગે, કેમ કે આપણે ક્યારેય એ વસ્તુને શીખ્યા નથી, પ્રેક્ટિસ કરી નથી. એ આપણી નેગેટિવ એટલી બધી ઊંડી ઊંડી જડોની બિલીફની એટલી ઊંડી જડ છે, થળિયા મૂળિયા ગળી ગયા છે કે એને કાઢવા માટે થોડીક મહેનત તો કરવી જ પડશે અને મહેનત મેન્ટલી જ કરવી જોશે. એટલા માટે હર વખત યાદ કરાવો, આખા દિવસના રૂટીન કામમાં ખોવાઈ ના જાઓ, પાડોશીની, સ્ટાફની, ઘરની વાતોમાં ખોવાઈ ન જાઓ. તમારા માઇન્ડને વારંવાર યાદ કરાવો કે મારે શું જોઈએ છીએ, એના વિશે અત્યારે હું શું વિચારું છું, હું શું ફીલ કરું છું. ખરેખર માણસની પ્રોબ્લેમ એ જ છે, મારી પણ છે, તમારી પણ છે, બધાની છે, કે એ એના ડેઈલી રૂટીનમાં એવું ખોવાઈ જાય છે, એવું ખોવાઈ જાય છે કે એને પેલું ઓલું જે જોઈએ છે ને એ યાદ જ નથી થતું અને પછી એના વિરોધમાં જાય છે. જોઈએ છીએ જોબ, જોઈએ છીએ ખૂબ પૈસો જોઈએ છે, બરાબર, નોકરી કરે છે તો એવું એમાં ખોવાઈ જાય છે, એવું એમાં ખોવાઈ જાય છે કે આટલો જ પગાર છે, આમ જ છે, આમ જ છે. ટૂંકમાં આખા દિવસમાં ક્યારેય એ યાદ નથી કરતું કે ભાઈ મારી રિયાલિટી આ નથી, મારી ઓલી છે. વારંવાર પોતાને યાદ કરાવો કે હું ખૂબ પૈસાદાર થઈ જાઉં તો અત્યારે હું શું કરતો હોઉં, હું શું ફીલ કરતો હોઉં, હું આજે અત્યારે જે ટેન્શન હાલે છે એવા ટેન્શનમાં હોઉં ન જ હોઉં ને. તો આ વાતને વારંવાર તમારા માઇન્ડમાં હિન્ટ કરાવો, યાદ કરાવો. આ તમે જ્યારે શીખી ગયા ને, કદાચ થોડાક દિવસ આપણું મગજ દુખા રાખશે, કેમ કે આપણા વિચારો ઉપર કંટ્રોલ કરવા માટે થઈને આપણે બહુ જાગૃત થવું પડે અને એ એક માથું દુખાવાવાળી પ્રોસેસ છે, કારણ કે એ આપણે ક્યારેય કર્યું નથી. તો ભલે દુખે, દુખવા દ્યો, થોડાક દિવસ દુખશે પછી વયું જશે, પણ કરો મેડિટેશન તો ખાસ કરો, કારણ કે જ્યારે તમે મેડિટેશન કરો છો ને ત્યારે તમે વિચારો બંધ કરવાની કોશિશ કરો ને, શાંત થવાની કોશિશ કરો ને, ત્યારે જે નવીન છે તમારી અંદર જે છે, તમારી આત્મા સુધી તમે પહોંચો છો અને એ બોલે છે ને તમે સાંભળો છો, ત્યારે તમને ખબર પડે છે ઓ આ તો બધું આવું છે.
મારી અંદર આ પાવર છે, હું આ કરી શકું છું. ત્યારે તમને ખબર પડે, તમારી આત્માનો અવાજ ત્યારે આવશે તમારી પાસે. મેડિટેશન સિવાય બીજું કાંઈ કરો કે ન કરો, મેડિટેશન કરો, રાત્રે સુવા ટાઈમે અફર્મેશન, રાતનો સમય બહુ સરસ રીતે ઉપયોગ કરો. રાતે કોઈ વસ્તુને યાદ ન કરો, દિવસ આખામાં સારી થઈ હોય તો યાદ કરો, નબળી થઈ હોય તો મૂકી દો. રાતે એક જ વિચાર કરો કે મારે જે જોઈએ છે એ મને મળી ગયું તો મારું આખો દિવસ આજનો કેવો ગયો હશે. એ આખો દિવસ બંધ આંખોએ જોવો, તમે પોતે એમાં કેવી રીતે કામ કર્યું હશે. હું બિઝનેસમેન હોઉં, સક્સેસફુલ બિઝનેસમેન હોઉં, કરોડોપતિ હોઉં, તો હું શું કરતો હોઉં? આખો દિવસ મેં શું કર્યું? મોટી મોટી ડીલ કરી હોય, મોટા મોટા કસ્ટમરને હું મળ્યો હોઉં, આવી મોટી કારમાં જતો હોઉં, આવી હોટલમાં ગયો હોઉં, આવી ફેસિલિટી હોય, હું કોઈ શોપિંગ કરું તો આવી રીતના કરું, બરાબર ને? આ રીતનું ફીલ કરવાનું ચાલુ કરો. ક્યારે? રાત્રે સુવા ટાઈમે આવા વિચાર કરો અને ધીમે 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 તમે જોશો કે તમારી રિયાલિટી શિફ્ટ થશે, બદલશે, આ વાતોની અસર થશે તમારા ઉપર. દરરોજ વિડીયો સાંભળો, એક વસ્તુ રાખો, દરરોજ વિડીયો સાંભળો, દરરોજ વિડીયો સાંભળો સારા સારા, જેમાં આવું નોલેજ આપણને મળતું હોય એવા, જે તમને ફૂલ્લી પોઝિટિવ બનાવતા હોય એવા દરરોજ વિડીયો સાંભળો, એટલે તમારું માઇન્ડ આપોઆપ રીપ્રોગ્રામ થશે. તો મને વિશ્વાસ છે કે તમને મારી નેગેટિવ સક્સેસ સ્ટોરી પણ ગમી હશે અને એમાંથી પણ તમે શીખ્યા હશો. તો જો મિત્રો ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, શેર જરૂર કરો, જેથી કરીને જેમ તમે જાગૃત થાવ છો, તમારું માઇન્ડ રીપ્રોગ્રામ થાય છે, એમ બીજાનું પણ થાય અને એને પણ ખબર પડે કે મારી જે તકલીફો છે એ મેં જ બનાવી છે અને એને હવે હું જ દૂર કરી શકું છું. એને પણ ખબર પડે કે આઈ એમ the creator, હું જ સર્જક છું, હું જ મારો ભગવાન છું, મારી રિયાલિટીનો ભગવાન હું જ છું. એ વસ્તુ એમને પણ ફીલ થાય. Thank you.